હલો મિત્રો, કેમ છો? મજામાં? તો બધા મજામાં જશો. જો તમારી સ્કિન ઉપર પિગમેન્ટેશન થયું હોય, તમારી સ્કિન ઉપર મિલાઝમા થયું હોય કે તમારી સ્કિન ઉપર નાના ખાડા પડી ગયા હોય, તો જો તમે આ ઉપાય કરશો ને તો તમારી સ્કિન એકદમ આવી થઈ જશે, વ્હાઈટ થઈ જશે અને સ્કિનમાં એક પણ દાગ ધબ્બો નહીં રહે કે પિગમેન્ટેશન નહીં રહે. તમારો ચહેરો એકદમ સાફ અને એકદમ વ્હાઈટ થઈ જશે. તો ચહેરો વ્હાઈટ કરવા માટે અહીંયા જો મેં હળદર લીધી છે. હળદર તેના માટે લીધી છે કે હળદર આપણા ચહેરાને વ્હાઈટ કરવામાં ખૂબ ફાયદાકારક હોય છે. તો હળદરને પહેલાં આ રીતે આપણે શેકી નાખીશું. હળદર શેકવાથી શું જે એકદમ આપણે સ્કિન એકદમ પીળી થઈ જાય છે ને, પીળો કલર આવી જાય છે ને, તેવો એકદમ નહીં આવે. સ્કિનમાં થોડો પીળો કલર આવશે ને તો પણ તે તરત જ જતો રહેશે તમે સાબુથી ધોશો તો. તે માટે હળદરને આ રીતે આપણે શેકી નાખીશું એટલે સરસ એકદમ હળદરનું મસ્ત ફેસ પેક બની જશે. તો હળદરને આપણે આ રીતે થોડી શેકી નાખીશું તવી ઉપર, તેનો થોડો થોડો કલર બદલાઈ જાય તેવી આપણે હળદરને શેકવાની છે. તો જો આ રીતે આપણે હળદરને શેકી નાખવાની છે. આ હળદર આપણી સ્કિન માટે એટલી એટલી ફાયદાકારક છે ને કે તમારી સ્કિન ઉપર જે ડાઘા પડ્યા હોય, રિંકલ્સ થઈ ગયા હોય કે પિગમેન્ટેશન થયું હોય કે મિલાઝમા થયું હોય તો પણ તમારો આ લગાવવાથી તમારી સ્કિન એટલી એટલી વ્હાઈટ થઈ જશે ને કે તમે પણ કહેશો કે ના બેન, સરસ તમે આ ઉપાય બતાવ્યો, તેવી સ્કિન તમારી થઈ જાય છે. તો જો હળદર આપણી શેકાઈ ગઈ છે, તમે જોઈ શકો છો કે હળદરનો કલર એકદમ બદલાઈ ગયો છે, તમે જુઓ. તો હવે આની અંદર આપણે આ બધી વસ્તુ અંદર એડ કરીશું. અહીંયા લીંબુ એડ કરીશું. લીંબુ પણ આપણી સ્કિન એકદમ સાફ કરવા માટે ખૂબ ખૂબ જ ફાયદાકારક છે લીંબુ. તો આપણે તેમાં લીંબુનો રસ એડ કરીશું. તો જો આ રીતે આપણે લીંબુનો રસ એડ કરી દઈશું. આ ઉપયોગને તમે અઠવાડિયામાં 2 વખત જરૂરથી કરજો. તમારી સ્કિન ગેરંટી આપું છું કે તમારી સ્કિન એકદમ વ્હાઈટ થઈ જશે, તમારો ચહેરો એકદમ સાફ થઈ જશે, એકદમ દાગ ધબ્બા કે ખાડા મોઢા ઉપરથી જતા રહેશે. તો અહીંયા આપણે અંદર એલોવેરા જેલ એડ કર્યું. એલોવેરા જેલ પણ આપણા સ્કિન માટે ખૂબ ખૂબ ફાયદાકારક છે. અને જો તમે રાત્રે લગાવીને સૂઈ જાઓ ને પછી કલાક લગાવીને તમે મોઢાને ધોઈ નાખો ને તો એકદમ સ્કિન એકદમ તમારી વ્હાઈટ થઈ જશે.
હવે જો અહીંયા મેં દૂધ એડ કર્યું છે. દૂધ પણ આપણા સ્કિનની ટેન દૂર કરવા માટે ખૂબ ખૂબ ફાયદાકારક છે. ટેન દૂર કરે છે. પછી જે એકદમ મેલ આપણો જામી ગયો હોય ને સ્કિન ઉપર, તે પણ આ દૂધથી દૂર થઈ જાય છે અને સ્કિન આપણી એકદમ ગ્લોઈંગ થઈ જાય છે. અને દૂધ શું મોઇશ્ચરાઇઝરનું કામ કરે છે. આપણે આ લગાવવાથી જે આપણી સ્કિન ઉપર જે રિંકલ્સ થઈ જાય છે ને, એ રિંકલ્સ નથી થતા દૂધ એડ કરવાથી. અમુક ટાઈમે જુઓ તમે બેસન લગાવો છો શરીર ઉપર તો સુકાઈ જાય, વધારે સુકાઈ જાય ને તો ચહેરા ઉપર રિંકલ્સ થઈ જાય છે. પણ જો તમે દૂધ એડ કરો ને તો તેવા રિંકલ્સ થતા નથી અને ચહેરો એકદમ આપણો સરસ એકદમ ખીલી જાય છે, એકદમ વ્હાઈટ થઈ જાય છે, એકદમ ચહેરો ચમકવા લાગે છે. હવે જુઓ હું તમને લગાવીને પણ બતાવી દઉં. તો જો હું અહીંયા હાથ ઉપર લગાવી દઈશ. મેં આને વધારે લગાવ્યું પણ નહોતું, આને થોડી વાર લગાવી રાખ્યું, પછી તરત જ સાફ કરી નાખ્યું હતું. તો પણ તમે જોજો કે સ્કિન કેટલી વ્હાઈટ થઈ ગઈ છે. તમારે આને લગાવી અને આને સુકાવા દેવાનું, પછી આને ધોઈ નાખવાનું. સુકાયા પછી, સુકાઈ જાય પછી તમારે આને ધોઈ નાખવાનું છે. તમે પણ જોઈ શકશો કે સ્કિન એકદમ ખીલી ગઈ છે, એકદમ વ્હાઈટ સ્કિન થઈ ગઈ છે. તો જો આ રીતે આને લગાવી દઈશું. આને એકદમ પતલું જ આપણે બનાવવાનું છે, જેથી જલ્દી સુકાય નહીં અને ચહેરા ઉપર સરસ તેજ આવે, તે માટે આને પતલું જ આપણે બનાવીશું. તો જો મેં અહીંયા થોડી વાર જ રાખ્યું છે, મેં અહીંયા સુકાવા પણ નથી દીધું, પણ તમે જોઈ શકો છો કે હાથ કેટલો ચમકવા લાગ્યો છે. આપણે અહીંયા જે હળદર આપણે અહીંયા શેકીને એ હળદરથી જે તમારા હળદર લગાવવાથી જે એકદમ પીળાશ આવી જાય છે ને, તેવી પીળાશ નહીં આવે. તમે જોઈ શકશો એકદમ વ્હાઈટ હાથ થઈ જાય છે. જુઓ તમે હાથને જોઈ શકશો. અને જો તમે સાબુથી ધોશો ને એટલે હળદર એકદમ જતી રહેશે અને આ જે હાથ છે ને એ એકદમ વ્હાઈટ થઈ જશે. હું તમને ધોઈને પણ બતાવીશ. તમે જોઈ શકો છો કે કેટલો હાથ વ્હાઈટ થઈ ગયો છે. આને તમે સુકાવા દેજો, સુકાવા દઈને પછી જ તમારે ધોવાનું છે. મેં અહીંયા થોડી વારમાં તમે જોઈ શકો છો, થોડી વારમાં તો કેટલો હાથ એકદમ વ્હાઈટ થઈ ગયો છે. એકદમ વ્હાઈટ થઈ જશે, સ્કિન એકદમ ચમકવા લાગે છે. તમે આનો ઉપયોગ અઠવાડિયામાં 2 વખત જરૂરથી કરજો.
2થી 3 વખત તમે આનો ઉપયોગ કરી શકો છો. તો જો તમે જોઈ શકો છો કે કેટલી સ્કિન એકદમ વ્હાઈટ થઈ ગઈ છે. જો તમને મારો વિડીયો સારો લાગે અને આ ઉપાય સારો લાગે તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર જરૂરથી કરજો અને લાઈક પણ જરૂર જરૂરથી કરજો. મારી રિક્વેસ્ટ છે કે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી જરૂરથી કરજો અને લાઈક કરવાનું તો તમે ભૂલી જાઓ છો, તો લાઈક પણ જરૂર જરૂરથી કરજો. તો જો હું તમને ધોઈને પણ બતાવું, એકદમ આપણો હાથ એકદમ વ્હાઈટ થઈ જાય છે સ્કિન આનાથી. તમે જોઈ શકો છો, જુઓ, જો એકદમ સ્કિન વ્હાઈટ થઈ જાય છે. જો જો કેટલી સ્કિન વ્હાઈટ થઈ ગઈ છે, તમે જુઓ. હવે હું તમને સાબુથી ધોઈને પણ બતાવું. એ જુઓ, તમે જોઈ શકશો કે પીળો જે કલર છે ને એ બધો જ નીકળી જશે અને સ્કિન એકદમ ચમકવા લાગશે. આપણે શું શેક્યા વગરની હળદર લગાવીએ છીએ ને તો એકદમ પીળાશ પડતો ચહેરો થઈ જાય છે. એટલે આપણે હળદરને થોડી તવી ઉપર શેકીને જ લેવાની, જેથી સ્કિન આપણી એકદમ પીળી ના થઈ જાય, પીળાશ પડતી ના થઈ જાય. જો તમે જોઈ શકો છો એકદમ પીળો કલર જતો રહ્યો છે અને સ્કિન તમે જોઈ શકો છો કેટલી વ્હાઈટ થઈ ગઈ છે. તમે જુઓ, ઉપરની સ્કિન જુઓ કેટલી બ્લેક છે અને નીચેની કેટલી વ્હાઈટ થઈ ગઈ છે. જુઓ, તમે જોઈ શકો છો. અમે વધારે રહેવા પણ નથી દીધું ને. જુઓ, તમે સ્કિનને જોઈ શકો છો, જુઓ એકદમ વ્હાઈટ થઈ જાય છે સ્કિન આપણી. તો આ રીતે ચોક્કસથી ઉપાય કરજો, લગાવજો, તમારી સ્કિન એકદમ વ્હાઈટ થઈ જશે. બધાને મારા તરફથી જય મા લક્ષ્મી અને જય શ્રી કૃષ્ણ.